સુખ નિંદરમાં હુરાવી દે અને હવાર થાય તા પછી રાજ સપનમાં રંક બની જાય. કહે રાજ સપનમાં એ રંક બની જાય ને રંક બની જાય રાવ, કરુણાનો સાગર છે કીર્તા. એવો દીન દયો પોતાનો હોય તો પોહાય નહીં. એક તોફાની સુત ભાઈ, એક દીકરો હોય કે એક ભાઈ હોય, પણ તોફાની હોય તો લોકો એને નોખો કાઢી નાખે કે આને નોખો કરી મૂકો, આને નથી જોતો. પોતાનો હોય તો પોહાય નહીં, પણ આ પરમાત્મા તો એવો છે કે કંઈક તોફાનીઓ પ્રભુ તારી દુનિયામાં હાચવતો તું સદાય, કરુણાનો સાગર છે કીર્તાર. અને એની જેણે જેણે ભક્તિ કરી છે, પરમાત્માને જેને કહેવાય જેણે યાદ કર્યો છે, ત્યારે પ્રભુ આવ્યો છે. એવી વાત કે સમગ્ર વિશ્વનો દિગ્વિજય કર્યા પછી દશાનન રાવણ છે સ્વર્ગની મારી કોઈ લટાર મારવા માટે નીકળે તો સ્વર્ગના દેવો ખેખટિયા કરી જાય, અને પૃથ્વીના પડની માથે આવે તો પૃથ્વીનો પડ છે એ ડાકલાના પડની એમ થડાક ઉથડાક થડાક ઉથડક થવા માંડે. હે વો રાવણ લંકા કોટ બંકા અટંકા અનુશંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગે છુદ્ર અલકા સુ વાસવ કા વાસા ત્યું ગહત અકાસા મની ખંભન જમંકા હૈ, લગત તમાશા મોદ રાવણ કા વાસા જહાં ઘૂઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ, નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા હર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. એ દશાનન રાવણ જે દેવી સ્વર્ગમાં આટો માર્યો, પૃથ્વી માથે આટો મારી અને પાતાળમાં ગયો. પાતાળમાં ધીરો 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 હાલ્યો જતો તો રાવણ છે એ પોતાની રઘુનો રાવણ અથો બનાવીને શિવને જેને રીઝવા કરાલ બાલ ભટ્ટિકા ધગત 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 વલ્લ ધનંજયા હુતિ કૃતા પ્રચંડ પંચ સાયક ધરા ધરેન્દ્ર નંદિની કુચાગ્ર ચિત્ર પત્રકા પ્રકલ્પને શિલ્પિની ત્રિલોચને મર્તિ મમા નવીન મેઘ મંડલી નિરુદ્ધ દુર્ગુરસ્ફુરત કુહુ નિશીથિની પ્રેમા પ્રબંધ બદ્વ કંધર નિલિપ નિર્ધારી ધરસ નોતુ કૃતિ સિંદુર કલા નિદાન બંધુર શ્રીયં જગત દુરંદ્ર પ્રફુલ્લ પંકજ પ્રપંચ કાલિમા પ્રભા અને અગર્વ સર્વ મંગલાંક લાંક દંભ મંજરી રસ પ્રબાહ માધુરી વિભૂભણા મધુવ્રત સમરાંતકમ પુરાંતકમ ભવાંતકમ મખાંતકમ ગજાંતકાંતકાંતકમ તમંતકાંતકમ ભજ જય તદા ભ્રવિ બ્રહ્મા બ્રહ્મદમુદક વત્સવસદ. એવો દશાનન રાવણ પાતાળમાં આવ્યો અને બલિરાજાની પાસેથી નીકળ્યો. જેમ આવે એમ બોલતો જતો તો સંભળાવવા માટે. અભિમાની માણસ છે એ દેખાવો કરે. બલિરાજાની પાસેથી નીકળ્યો. બલિરાજા તો ભગવાનને જેને કહેવાય આરાધનમાં છે. પેઠો બળી પાતાળ ત્યાં ચરણ હરિના સાટિયા, એનો ગોવિંદ થઈને ગોવાળ હજી કરે રખોપા કાગડા.
ઈ બલિરાજાની પાસે નીકળ્યો, પણ સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર. બલિરાજાને તો તાર લાગી ગયો છે પરમાત્માનો. એમાં બાજુમાં આવીને બોલવા માંડ્યો, મારી નાખું, તોડી નાખું, વિષ્ણુના ફોદા કાઢી નાખું, વિષ્ણુના જેને કહેવાય મૃત્યુ મારા હાથમાં છે, વિષ્ણુને મારી નાખું, વિષ્ણુને ઊભો ચીરી નાખું, વિષ્ણુના ભૂકા કાઢી નાખું. એમાં બલિરાજાએ ધીરેક દઈને પૂછ્યું, દશાનન અહીંયા આવો. બાજુમાં આવ્યો. જે વિષ્ણુને તમે બબે કટકા ગાળ્યું દ્યો છો એને તમે જોયો છે? જે વિષ્ણુને જેને કહેવાય તમે મારવાની વાતો કરો છો એને કોઈ દી મળ્યા છો કે ના? જોયો છે કે ના? તો કે તો અહીંયા આવીને સાંભળો. શું કે આ હામાં ચંદુક પીડ્યા પેટારા મોટા, એને જરા ખોલી નાખો ની, મારાથી ખુલતા નથી. એટલે રાવણે બાજુમાં આવીને પેટારો ખોલ્યો કે અંદર કાંઈક પડ્યું છે એ કાઢી દો ની, મારાથી નીકળતું નથી. અને એ રાવણ છે એ બે હાથેથી અંદર પડેલું કુંડળ હતું એ ઊંચું કર્યું, એટલે ઊંચું ન થયું, હેલું નહીં. એટલે રાવણ છે દશાનન પેટારાની અંદર ઉતરીને વિહે હાથેથી જેને કહેવાય આમ ઉપાડવાની ભુજ દંડ યખંડ પ્રચંડ એ ભુજાઓ અધર કરીને ઉપાડવાની કોશિશ તો કરી, પણ એક તસુવાર નહીં પણ ચોખા વારે હટ્યા નહીં, કુંડળ ઊંચું ન થયું, હેલું નહીં. દશાનંદ છે એને પરસેવો વળી ગયો, બહાર નીકળી ગયો પરસેવો લૂસતો લૂસતો, અને બહાર નીકળીને એટલું બોલ્યો કે આ મારા હાથેથી મેં કૈલાસ પર્વતને તોળેલો છે, આ હાથેથી જેને કહેવાય સમગ્ર વિશ્વનો મેં દિગ્વિજય કરેલો, ઈ હું દશાનંદ છું. મને ભાળીને હારા હારાના જેને કહેવાય છાતીના પાટિયા બેહી જાય, અને આવડું કુંડળ મારાથી આ ઊંચું કા ન થાય? તેથી બલિરાજાએ કીધું કે હે દશાનંદ, હે રાવણ, સાંભળી લે હવે, જે વસ્તુ જે કુંડળ તારાથી તસુબાર હેલ્યા નથી ને એ મારા વડ દાદાની છેલ કડિયું છે. તારાથી જે કુંડળ જે જરાક પણ હેલ્યું નહીં ને એ મારા વડ દાદાના જેને કહેવાય કાનમાં પહેરવાના કુંડળ છે, મારા દાદા પ્રહલાદના બાપના હરણાકશિપુના, એને પહેરવા વાળો એ મારો વડ દાડો હતો. અને ઈ તારી જેમ જેને કહેવાય વિષ્ણુને ગોતવા નીકળ્યો હતો, મારવા નીકળ્યો હતો. અડધી રાતનો સમય, મારો દાદો છે પ્રહલાદ માણસોની સૈનિકોની સાથે નીકળી ગયેલો. બલિરાજા રાવણને વાત કરે છે અને નીકળી ગયેલો. હાલતા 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 આમ જોયું, અવાજ આવ્યો, અવાજ આવ્યો, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રામ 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 રામ. અવાજ આવ્યો, હરી હરી અવાજ આવ્યો. કોણ છે? પણ ત્યાં તો સિપાહીઓ થતરી ગયા કે હરણા કંસના જેને કહેવાય રાજની માલિકો રામનું નામ લેવાય નહીં, ના કોણ છે? આ સૈનિકોને કઈ ખબર નથી. પ્રહલાદે સામું જોયું, સૈનિકો થતરી ગયા અને સૈનિકો થથરી ગયા. પૂછ્યું કોણ છે, બોલાવો. ગયા કુંભકાર, હે કે કુંભાર છે.
પ્રહલાદ બાજુમાં આવ્યા, સૈનિકો સાથે આવ્યા, કોનું નામ લ્યો છો? નારાયણનું. નારાયણ કોણ? વિષ્ણુ. વિષ્ણુ કોણ? પરમાત્મા. પરમાત્મા કોણ? કે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરે, દુનિયાને વરસાદ વરહાવે, સૂર્યચંદ્રના તેજ આપે, દુનિયાને જન્માવે, જીવાડે, હલાવે, ચલાવે. ઈ કે દુનિયાનું સંચાલન તે મારા પિતાશ્રી કરે છે, મારો બાપ કરે છે. પ્રહલાદ કહે છે. તો શ્રીબાઈ એમ કહે છે, વાત સાચી છે, મારા બાપનું નામ લ્યો. તો કે વાત સાચી, તમારા બાપનું જ નામ લેતી હતી હું, બીજા કોઈનું લઈ નહીં. તમારા રાજમાં રહીને કેમ રામનું નામ અમારાથી લેવાય? પણ આજ તારા બાપનું નામ લેવાય એમ નહોતું. કેમ? કે પધારો, અહીંયા આવો. આવીને જોયું કે જ્યાં નિભાડો હળગે ને ત્યાં તો પાંચક ઉતાહણ્યું જેને કહેવાય ફાગણ વિનાની ખડકાઈ ગઈ, વાળ ઝાડ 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 જળ વરાળું છે એ આપને આડવા માટે લાંબી થતી હતી. કે આની અંદર મીંદડીના ત્રણ બચ્ચા રહી ગયા છે. કે તો કે એટલા માટે હું હરિને યાદ કરું છું, રામને યાદ કરું. રામ નામ પ્રતાપ હનુ દ્રહણા કીર લાયો, રામ નામ પ્રતાપ વાસ વૈકુંઠ કહાયો. એટલા માટે એને હું યાદ કરું છું. કે પણ રામના નામ લેવાથી બચી જાહે? કે હા. ચોકીદારને કીધું પેરો મૂકી દો. ચોકીદારો પેરો મુકાઈ ગયો કે આ નિભાળો હવારમાં પાછો કાઢવામાં આવે, ખોલવામાં આવે ત્યાં સુધી અહીં કોઈ આવવું ન જોઈએ. જોવું છે બિલાડીના બચ્ચા બચ્ચા છે કે કેમ. હવારથી પ્રહલાદજી આવ્યા છે, નિભાડો ખોલ્યો. નિભાડો ખોલ્યા ને ત્યાં અરે આમ જ્યાં જોયું ને ત્યાં તો જેમ ત્રણ બચના સેલું માટલું કાચું વચ્ચો વચ્ચથી નીકળ્યું. બધાય માટલા તો પાકી ગયેલા, પણ એ માટલું આમ બહાર કાઢ્યું ત્યાં તો એક બે ને ત્રણ, જેમ ત્રણ તત્વ નીકળતા હોય વેદના, એમ ફડાકા ધજાઉં ધર્મની જેને કહેવાય ધજાઉં ફડાકા મારતી બહાર નીકળતી હોય એમ જે ત્રણે બચલા મ્યાઉ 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 કરતા બહાર નીકળ્યા કે જા મીંદડીની ઢાઢું મારાથી સહન ન થઈને શ્રીબાઈ કે એટલા માટે હું રામને યાદ કરતી હતી, બાકી તો હું ન યાદ કરું. તમારા બાપના રાજમાં, તમારા રાક્ષસના રાજમાં હું એને કેમ સંભાળું? અને પ્રહલાદે જે કાંઈ કયો, એને પ્રવચન કયો, એને સંબોધ કયો, એને જે કાંઈ કયો, પ્રહલાદે મનમાં ગાંઠ વાળી દીધી કે હરિ સિવાય દુનિયામાં કાંઈ છે જ નહીં. પછી તો આપ જાણો છો, ન નિહાળ્યું કામ આવી, ન માસ્તરો કામ આવ્યા, ન ધર્મગુરુઓ ગુરુ કોઈ કામ આવ્યા. એના પ્રહલાદને ભણાવવા માટે મોકલે છે, ઋષિઓ ભણાવે છે કે પ્રહલાદ ભગવાન સર્વસ્વ છે, એ તારો બાપ છે, એનું નામ લે. અને બહુ કહેવા માંડ્યા. એટલે પ્રહલાદજી કહે છે કે બધું કરે કે આ પરમાત્મા બધું કરે છે, મારો બાપ નહીં. કે ના, તારો બાપ કરે છે. તો કે મને જવાબ આપો, આ વરસાદ કોણ વરહાવે છે? મને જવાબ આપો, સૂર્યચંદ્રના તેજ કોણ આપે છે? એટલે એના જે ભણાવવા વાળા માસ્તરો હતા એને કીધું કે એ તારા બાપને ખબર, એ અમને ખબર નથી. છેલ્લે તો એમ કહેવાય છે કે પ્રહલાદને લઈ આવી અને ખોળામાં બેહારીને પૂછવામાં આવ્યું હતું કે કોનું નામ લેશો, કેવું ભણતર ભણી છો?
પ્રહલાદ બાજુમાં આવ્યો, બાપુ સંભળાવું, પિતાશ્રી સંભળાવું, શું ભણું છું? કે હા. ખોળામાં બેહારીને પૂછવામાં આવ્યું તો તું કેવું ભણતર ભણશો? કે તો પ્રહલાદ એમ કે છે કે મેં તો કયેથી કમલાનો નાથ કયો, એ મેં તો ગગાને ગણ્યો તો ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. મેં તો કઈથી કમલાનો નાથ, ગઈથી ગગાને ઘનશ્યામ ગણ્યો તો મેં, અને મેં તો ગયેથી ગોવિંદ નાથ કયો, એ મેં તો ગગાને ગણ્યો તો ઘન શ્યામ, નહીં ભજું વૈકુંઠનાથ વિના. મેં તો ખગાને ગણ્યો તો ખગવા હંસ, નહીં ભજું વૈકુંઠનાથ વિના. આમ જ્યારે સાંભળ્યો પ્રહલાદના મોઢામાંથી શબ્દો, ત્યાં તો પિતાએ ઉપાડીને ભીતની સામો પછાડ્યો દિવાલમાં કે આને મારી નાખો. પછી તો ઘણા ઘણા મારવા માટે કોયડા તૈયાર કર્યા. હગી ફૂઈ જેને કહેવાય લઈ ખોળામાં લઈને હોળી માથે બેસતી હોય, ફાગણ મહિનાની જે હોળી આવે છે ઉતાસણી, એને ધર્મની ચુંદડી હતી, પણ એ ચુંદડી જેને કહેવાય ભગવાને વા મોકલ્યો પવન, ચુંદડી ઉડી ગઈ અને પ્રહલાદ બચી ગયો અને હોળિકા બળી ગઈ. ઘણા બધા કષ્ટ પ્રહલાદને દેવા, દરિયામાં નાખ્યો ત્યાંથી પણ બચી ગયો. કાલ કોટડીમાં પૂર્યો અને કાલ કોટડીમાં જેથી પૂરવામાં આવ્યો પ્રહલાદને ખાવાનું બંધ કરી દો, ખાવાનું આપતા નહીં, કાળા નાગ નાખો. અને પછી તો બહુ હરણાકશ એમ કે છે કે આ મારો દીકરો નથી, આ મારો દુશ્મન છે, રાક્ષસ કુળમાંથી આ કલંક છે. અને છેલ્લે એને એમ કેવું પડ્યું હરણાકંશને કે દધી મેં ડુબાઈ દો, તલવાર સે કટાઈ દો, ઉસકી જીભ કટવાઈ દો યા ચામડી ખિંચવાઈ દો, કાલે નાંગ મંગવાય દુષ્ટ પુત્ર કો ડસાઈ દો, અરે રજા હે મોરી ઉસકી મસ્તી કો ભુલાઈ દો યા હસ્તી કો મિટાઈ દો, માને તો હમારી કુલકાની પે લાઈ દો, ન માને તો ઉસે મોત કી સજાઈ દો. ગમે એમ કરીને આને મારો. ખાવાનું બંધ થયું, કાલ કોટડીમાં પૂર્યો. એમાં માણસો દોડીને આવ્યા હરણાકશની પાસે કે પ્રહલાદ જમે છે, હે કે પ્રહલાદ ખાય છે, હોય નહીં કેમ બને ત્યાં કાલ કોટડીમાં કેવી રીતે ખાય? પણ દેનારો નથી દુબળો અને ભગવાન નથી ભિખારી. વિશ્વાસ હોય તો ગમે ત્યાં પરમાત્મા આવે છે.
અને ન્યા જઈને હરણાકંશ જોવે છે ત્યાં તો પ્રહલાદ 32 ભાતના ભોજનનો થાળ જમી રહેલો. બાજુમાં આવીને થાળીને ઠેબુ મારી અને એટલું કીધું કે તને ખાવાનું કોને દીધું? પ્રહલાદે દાંત કાઢ્યા કે પિતાશ્રી તમે પણ તમારો મગજ છટકી ગયો એવું લાગે છે હવે મને. કે કેમ? તઈ કીધું કે આ તો આ આવડી તમે 10 બાય 10ની ઓરડીમાં મને પૂર્યો છે, આવડી મોટી ઓરડીયામાં હું ને તમે બે હમાઈ ગયા, હરી ફરી શકું, હળિયું કાઢી હગી આપણે, પણ મારી જનેતાના મારી માના ઉદરની માલિકો હું જેદી પોઢ્યો તો ને ઊંધે માથે લટકતો તો ને તેથી નારડાથી જે પોષણ કરતો હોય એ અહીંયા મને 10 બાય 10ની ઓરડીમાં જો ખાવા ન આપી શકે. અને પિતાશ્રી તમે એમ કહો કે અહીંયા કોણે આપ્યું, એના ઉપર મને હહું આવે છે, એના ઉપર મને દાંત આવે છે ભલામણ. પણ ભરોસો હોય તો થાય પિતાશ્રી, તમને ભરોસો નથી એટલે તમે મોતને પકડવા માટે દોડો છો, એ મોત તમને કોઈ દી મેલવાનું નથી, હજી સમજી જાઓ. મારો પરમાત્મા બધેય છે, બધેય છે કે હા તમે જ્યાં કયો ને આ દુનિયાની અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ અને જુજવે રૂપ અનંત ભાસે. પાણીમાં છે, જળમાં છે, થળમાં છે, એની ગતિ કોઈ દી જાણાય નહીં પિતાશ્રી. કારણ કે ઈ છેતરે નહીં છેતરાય ના બુજો નોગાડતિયો દિશે, એ હવના હિસાબો ચૂકવે ઓલો શેઠિયો કેવો હશે. અન પશુ પક્ષીને કણનો પિતા હાવ પરમારથી કેવો હશે. પરમાત્મા પિતાશ્રી બધાને ખવડાવે, બધાને આપે છે. અમૃતના બાપુ તણા એ જુઓ મોઢા કેવા મીઠા હશે, એક ઝેરની જણનારની કું કેવી કડવી હશે. પિતાશ્રી મને આનો જવાબ આપો. અને જેણે દરિયા તણો ક્યારો કર્યો, પ્રહલાદ કે એનો કુવો ઈ કેવડો હશે, એનો કોસ હાકણનારી ખેડૂત ઊભો ક્યાં હશે. પ્રહલાદ એક પછી એક સવાલ છે હરણાકંશને કરવા મંડાણો અને રૂવાડા હવળા ફરી ગયા ભાઈ હરણાકંશના. ફારકાંત ભોજ થારકાંત આંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. અને પ્રહલાદે એમ કીધું, પિતાશ્રી તમને ખબર છે દયાળુ કેવો છે? બહુ ચોર છે જેણે બૂટા ભર્યા. પિતાશ્રી દુનિયામાં કેટલા કરોડો માણસો છે એના કોઈના શેરા એક નથી આવતા. પ્રહલાદ કહે બધાની અણહાર જુદી, બધાના શેરા જુદા, એક અણહાર બીજું ન આવે, બીજું ફિગર જેને કહેવાય અંડુખાનું ન આવે. આ પરમાત્માની કળા છે ને તમે હજી નથી માનતા. જેણે ભવચોર છે આ દુનિયામાં બુટ્ટા ભર્યા અન કેદી કિનારી છાપ છે, એ બીબા ઘરે કેટલા હશે રંગ રેજી કેવો હશે.
એને ઘરે બીબા ઈ કેટલા હશે અને રંગ રેજ ઈ કેવો હશે. આવો જે પરમાત્મા છે પિતાશ્રી, પણ મને વિશ્વાસ છે ને તમને વિશ્વાસ નથી, એટલે તમને મોતને પકડવા દોડો છો. અને કીધું બધે છે તારો પરમાત્મા? કે હા, બધે જળમાં થળમાં જ્યાં કયો ત્યાં બધે. તું તલ તલમાં અતલ વિતલમાં ભૂતલ ભલમાં સબથલમાં જલનિધિ અનગલમાં અનલ અનલમાં દર્શદ દલમાં દીવતલમાં પુષ્કર પલિમલમાં પબ ઉપલમાં અને જળ જંગલમાં જુગતેશ્વર તું અજર યમરવર યમડર છરકર નહર મહર નજર કર માહેશ્વર, જ્યાં જોવો ત્યાં મારો પરમાત્મા છે. અને તે દી કીધું તું કે આ લોટાનો થંભ હામો ઊભો, એમાં તો કે એમાંય છે, એમાંય મને દેખાય છે. માણસોને કીધું ફરતો તાપ કરો, ભઠ્ઠો કરો ને આને થંભને ધગાવો, થંભને ધગાવો. અને થંભ જેથી ધગામાં આવ્યો, પ્રહલાદને કીધું કે આમાં બથ ભરી જા. અને એ વખતે પ્રહલાદને ભગવાનને એમ થયું કદાચ બી જાહે ને બથ નહીં ભરે તો, પણ ભગવાને કીડીની હાર ચલાવી હતી થંભની માલિકો, એટલે પ્રહલાદે કીડીયું જોયું અને પ્રહલાદે બથ ભરી. અને બથ ભરતાની હારે તો રટી ગયો શ્રી રામ પ્રહલાદ લિપટ ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ તમ પટી ગયો, ધરા ધસ ગઈ ધડાકા સાથ, માનો બ્રહ્માંડ સો પ્રતન ગંડ ફૂટી ગયો, છૂટી ગયો પૃથ્વી કો પલો, રવિરથ હટી ગયો, પ્રકૃતિ પ્રવાહ મુક્ત ઉલ પટી ગયો, દટી ગયો દિગેશ દલ અંબુથી ઉલરી ગયો, શેષ પટી ગયો, કર્મ કટ કટી ગયો અને રટી ગયો શ્રી રામ પ્રહલાદ લિપટ ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ થંભ ફટી ગયો, થંભ ફાટ્યો, નરસિંહ નીકળ્યો અને આમ કરીને આમ માથે લઈ બલિરાજા રાવણને વાત કરે છે કે ઈ મારા વડ દાદાને મારા દાદા પ્રહલાદ થંભમાં બથ ભરી બલિરાજા રાવણને કે હે દશાનન, અને આમ કરીને ખોળામાં લઈને મારા વડ દાદા હરણા કંસને આમ ચીરી નાખ્યો તો અવળો કરીને, એના હામો તું બથ ભરવા નીકળ્યો છો, એના હામો તું બાંધવા નીકળ્યો છો, બોલ એ વિષ્ણુને તું ગોતવા નીકળ્યો છો રાવણ, હવે કાંઈ છે? રાવણે કીધું કે ના, તો હવે નથી ગોતવો. રાવણ ત્યાંથી પાછો વળી ગયો. અને રાવણ પાછો વળીને એને ખબર એને કે પરમાત્માને વિષ્ણુને હવે ગોતાય નહીં, પણ એ તો એ માણસના રૂપમાં રામ આવ્યો ને એટલે સીતાજીનું હરણ કર્યું. આવો જે એને તું ગોતવા નીકળ્યો છો, જેનું કુંડળ રાવણથી.